તો હું એવું માનું છું કે કદાચ ગમે એવું મેલું ખવડાવી દીધું હોય, પીવડાવી દીધું હોય ને, આ જગ્યાનો એક કોળિયો પ્રસાદી તમારા પેટમાં પડશે ને, વહેલા પરોઢિયે બહાર નીકળી જશે. આ મારું ભજન બોલો છે ભાઈ, બડાઈ નથી કરતો. આજ જે તમે આ બધું જોવો છો ને, એ 9 વરામાં દાદાએ આ મોઢેથી આગમવાણી કરાવી હતી કે આ બાવળિયા ઉભા હતા એવું કીધું હતું કે આ કેટલું માણસ પ્રસાદ લેતું હશે, કેટલું માણસના હું દુઃખ દૂર કરી અને કેટલું આ રોકાતું હશે, તમે કલ્પના નહીં કરી હોય. અને ક્યાંય મારા નામના 5 રૂપિયા માંગતા નહીં. આ જે બનાવી દીધું, કોઈના બાપની તેવડ નથી. કોઈ કહેવા આવે કે અમે અહીંયા આગળ આટલું દાન આપ્યું કે બાપુ કે બાપુના માણસો કે આ જગ્યામાંથી કોઈ અમારી પાસે 5 રૂપિયા માંગ્યા, કોઈની તેવડ નથી. ઘણી જગ્યાએ તમે જાઓ, આ છે સાહેબ મારા સાહેબ બોલું કે ઘણી ઘણી જગ્યાએ તમે જાઓ તો મંદિરને લગતી વપરાતી વસ્તુની દુકાનો હોય આજુબાજુમાં, તમે જોઈ લેજો. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ 200 મીટર રેન્જમાં તમે કોઈ આ ભિખારી બેઠો હોય મન બતાવો છે કેમ? નકર હું અહીંથી 70 કિલોમીટર નોકરી જાઉં છું, અહીંયા આ રૂમ ખાલી છે, અહીંયા મારી તલવાર, સાફા, પાઘડી, પેડાની, નાળિયેરની દુકાન કરી દઉં તો આજે 10,000 રૂપિયા નહીં કમાવું? કમાવું ના કમાવું? આ કે ના બોલજો. કેમ છતાંય કેમ નથી કરી? અને તમને એવું કહું છું, આ દર્શને આવો ને તો ક્યારેય મોંઘી ગિફ્ટ વસ્તુ કે કોઈ પ્રસાદી, કોઈ દાદાનો શણગાર આવું લઈને આવવાની જરૂર નથી. જો ખરેખર તમારે કદાચ દાદાને માનતા હોય ને આપવું હોય ને, તો પાડોશમાં કોઈ ગરીબ માણસ હોય, આ તલવારને સાફા ચડાવો છો ને, એના દીકરાની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી છે. અને કોઈ જરૂર નથી, લાવતા નહીં ક્યારે. અને મારે કમાવવું હોય તો સોમવારે રાતે જે ચડાવ્યું હોય એ સવારે મંગળવારે અડધી કિંમતમાં વેચી દઉં, મને પણ ના પાડવા હોય. અને ઘણી જગ્યાએ થાય જ છે. કેમ કે જેને 900 વર્ષની જોડી આ ખંભે ભરવાઈ છે ને, કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો છાશનો રોટલો મળી ખાઈ લે, બાકી ધોણું સુધીનો ધંધો તો આજે નહીં કાલે નહીં. સમાન વાળું છે, સમજાય ને? ભાઈ, નકર કોઈ સિમ્બોલ ઘટે એવો નથી, કહું એ ગાડી હાજર થઈ જાય એવું છે. પણ ના, તમે બધા જીવો છો ને એવું જીવીને સેવા કરી છે, કેમ ના થાય? કોઈ ત્યાગી જેવો ને એવું હું નથી કહેતો કે જે કઈ કર્મ છે, પેલું કહે છે ને કે નથી પલટાતા વાર નહીં લાગે, કોકના ભરોસે ના બેહી રહે છે.
કે પુરુષાર્થ કરો, જે કઈ કર્મ કરવા જાઓ, જે કઈ વ્યવસાય કરો છો એ કરો. આજ નહીં તો કાલ તમારા ભાગમાં નહીં હોય તો તમારા દીકરી દીકરાએ ભણી નહીં, કાલે જે તમે સપનું જોયું છે એ પોઝિશન ઉપર એ છે, આ મારો વિશ્વાસ છે. પણ કોઈનું અહિત કરીને ભેગું ના કરતા, એ ભોગવવા નહીં રહો. આ લખી નાખું. ઘણા જોજો ગામના ગાળિયા કરીને ગયા, મફતની જમીનો હડપી લીધી, ગૌચર ગળી ગયા, તો આજ પથારીમાં પડ્યા પડ્યા રીબાય છે, ડોક્ટરે એની મદદ ન કરી. માફી છે જ નહીં. કોઈ ખોટું છે એવું નથી કહેતો. ભગવાને બધી રચના જ કરી છે. તમને નબળો વિચાર આવ્યો તો એ પરમાત્માની મરજી છે તો જ આવ્યો છે. એ વિચાર તમારે ડાયવર્ટ કરવો એ તમારા હાથની વાત છે. કારણ કે ભલે ખાય છે પેટ, પણ જીભ નક્કી કરે છે ને કે છાશ ગમે એવી ખાટી હોય તો પેટમાં જ જવાની. પણ જીભ કેમ કે આ ના પીવાય, થોડું પાણી નાખો. બગડી ગયેલી વસ્તુ આપશે તો તરત જીભ નક્કી કરશે, નાક નક્કી કરશે કે આમાંથી ખરાબ સુગંધ આવે છે, આ પેટમાં ના નખાય, બગડશે શરીર. કહેશે કે નથી કહેતા? નકર નાકેથી થોડું ખાવાનું. તમારા પ્રશ્નોમાં જવાબ છે. પણ નક્કી નાક કરે છે કે આ પેટમાં ના નખાય, શરીર બગડશે. એમ મગજ ભગવાને બધાને બે આપ્યા છે, પણ બધું નક્કી આત્મા કર્યા છે. આ વસ્તુ જો હું હડપી લઈ તો મારી પ્રજા દુઃખી કરશે, દુઃખી થશે. આ નક્કી કરી લેજો. મહેનત પરસેવાનું વચ્ચે વાર લાગશે, પણ પેઢીઓની પેઢીઓ રહેશે ને. કારણ કે જેનો ધર્મ મજબૂત હોય, જેની ઉપર પરમાત્માની કૃપા હોય, તો આખું જગત કદાચ તમને પાડવા બેઠું હોય ને તો કોઈના બાપની તેવડ નથી આપણા ઘરમાં આવે છે. પણ ભગવાન ઉપર ભરોસો, આપણો વિશ્વાસ ઉડી જાય. આપણે જેમ ત્યાં રોવા લાગી, ઘણા કહેવી હું ભગવાનને બહુ માનું છું છતાંય દુઃખી છું. તું માનતો હોય તો આ બોલે જ નહીં. ક્યાંય મને બતાવો, હું જોવડાવવા જેવું. કોઈને મેં પૂછ્યું આવું બતાવો કે દાણા જોવા હું બેઠો એવું બતાવો છે કેમ કે આ જે વળીને આવ્યો ને એની ઉપર મને ભરોસો છે, અને એ જો જગતના કામ કરતો હોય મને ભૂખો નહીં ઉડાવે. સમજાય? કેટલા સમજાવ? અને સેવા કરો તો એ ભગવાન એવું નથી કહેતા કે પહેલા તમે તમારા પરિવારનું વિચારો. પરિવાર સક્ષમ હોય અને આજ જે કોઈ આયા છે વ્યસન કે બીજા માર્ગેથી બહાર નીકળે અને 200-500 રૂપિયા મહિને એને બચત થાય ને, અને હું તો કહું એમ કહું, પડોશમાં કહું મજૂરી કરે પેટ ના ભરાતું હોય ને એને જઈને એટલું કહી દેવાનું, મૂંઝાતો નહીં, હું બેઠો છું. આટલું કહી દો, માણસને હૂંફની જરૂર છે.
જો મોટો માણસ નાના માણસનો વિચાર કરે ને તો ગરીબે જતા વાર નહીં લાગે. પણ દાડો ઉગે ને બધા નક્કી કરી નીકળે છે કે આજ પણ હાથમાં આવે કોનું કરી નાખે. આ બધા જીવ આવે છે નીકળે, એમાં જેનો ખાઈ જાય જેનો મેળ આવે એ કોકનો ઘૂસ મારી દે, બાકી બધા ઘૂસ મારવા જ નીકળે. મજૂરી કોઈ કરી ને ગાડી લઈને ફરવું છે. ભગવાનના અવતાર જોયું કે અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, મોનાની નગરીનો રાજા કહેવાય. કૃષ્ણ પરમાત્મા બોલે તો જન્મ ક્યાં છે? જેલમાં નહીં. અને વાસુદેવની પરીક્ષા લીધી. તમે જુઓ કે પોતે વાસુદેવજી એમને મૂકવા જતા હતા નંદ બાબાના ઘરે, તો એ નદીમાં કેટલું પૂર આવ્યું, ગળા લગીનું પાણી. પણ વિશ્વાસ હતો મારે એને અહીં મૂકવા જવાનું છે. પરીક્ષા તો બધાએ લીધી. જો એમના મા બાપની લેતા હોય ભગવાન તો આપણી નહીં લે તો હું શું કે? આ તો આપણને છે વિપત્તિ આવે કે હવે હું મંદિર નહીં જાઉં, ભગવાનમાં ન માનતો, ના માન તો ભગવાનને ક્યાં લૂંટાઈ જાય છે? બધા કામ થવા માંડે તો કે હું બાપુ તમને ભગવાનની જેમ માનું. અને હમણાં કાલે કોક એવું મીડિયામાં આવે કે જો બાપુનો આ ગોટાળો બહાર આવ્યો, તેથી તમે કહો હું કહેતો હતો ને બાપુ એ આવાજ નીકળે છે. એટલે આટલો વિશ્વાસ સમજાય ને કે મને કોઈના સન્માનથી અપમાનથી કઈ ફેર ન પડતો, હું જેવું જીવતો હતો એવું જ જીવું છું. અને હું જે કરવા આવ્યો છું એ જગત કદાચ હોય કે ના હોય, મારે જે કરવાનું છે એ કરીને જ જઈશ. પણ જે મને જે પરમાત્માની કૃપા પડી છે અને મને એમ થાય છે કે એવા આજ પડે પાંચ પાંચ વ્યક્તિને એ બોજ લાગી જશે ને તો મારી આખો દીની મજૂરી નીકળી જશે. આ કોઈનું કંઈ જોતું હશે અમારે? ઘણી જગ્યાએ જો હું તો બધે ફરીને આવ્યો, કોઈ ટિપ્પણી નથી કરતો. દર્શન કરવા માટે 24 કલાક લાઈનમાં ઊભું રહેવું પડે. તો તમે રાતે 3 વાગે આવો તો આ મંદિર ખુલ્લું છે, તો આપણને દર્શન નહીં હોય છે. વિડીયો કોલ કરશું આપણે, બધાને બતાવશું જો હું મંદિર પહોંચી ગયો છું, આવું મંદિર છે, થોડી વાર રહો, બાપુ દેખાતા નથી, હમણાં બતાવું કે આ બાપાના ખોબા ભરવાના. આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ કોકની લાજ આબરૂ ઢાંકવા હાટુ પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે. અને મને તમને કોઈ પ્રભુના પુણ્ય છે, મા બાપના આશીર્વાદ છે, જે કોઈ ધર્મના માનવી છે અને એની દયા થઈ છે, તો તમે હું અહીં પહોંચી ગયા છે. એમના ન હોવાતું. હું તો એવું માનું છું કે આ જગ્યામાં બેઠા છો ને, કદાચ આ ભૂમિકા દાદાની બચપનથી લઈને પ્રાણની આહુતિ આપી એ ભૂમિકા છે. અજાણતા આ જગ્યાની રજે કદાચ તમને ચોંટી જાય છે ને કપડે, અને ઘરે જઈને કપડાં બદલશો ને અને ધૂળ ઘરમાં કદાચ પડી જશે ને તો આ ત્રણ પેઢીની ઊંધાઈ નીકળી જાય. મારો ઠાકર.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને બીજી એક ખાસ વાત કરવી હતી મિત્રો કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તે લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.